નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV News. હું છું આપની સાથે વત્સલ. બુલેટિનની શરૂઆત કરીશું ત્રણ મિનિટ અઢાર સમાચારથી. રાજ્યમાં ખેલૈયાઓની મજામાં વરસાદ પડશે ભંગ. આવતીકાલે મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ થવાની અંબાલાલ પટેલની આગાહી. વડોદરાના યુનાઇટેડ વેના પ્રખ્યાત ગરબા ફરી વિવાદમાં. ગરબામાં એક કપલે જાહેરમાં ચુંબન કરી બનાવી રીલ, વિડીયો વાયરલ થતા લોકોમાં રોષ. વડોદરામાં યુનાઇટેડ વેના ગરબામાં કપલની અશ્લીલ હરકતથી યુવાનોમાં રોષ. સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા કપલ ભૂલ્યું ભાન, આયોજકો પર ઉઠ્યા સવાલ. સુરતના ગોડાદરામાં જમીન કૌભાંડમાં ધારાસભ્ય પ્રવીણ ઘોઘારીની વધી મુશ્કેલી. કોર્ટે વધુ તપાસની આપી મંજૂરી. બોગસ સહી કરીને કરોડોની જમીન પચાવવાનો છે આરોપ. જામનગર લોકમેળામાં એકતાલીસ લાખના કૌભાંડ મુદ્દે મહાપાલિકાએ નોટિસ પાઠવી માન્યો સંતોષ. એસ્ટેટ ઓફિસર અને વર્ક આસિસ્ટન્ટને ફટકારી નોટિસ. જામનગર ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને પૂરતી વીજળી ન મળતી હોવાની ફરિયાદ. ખેડૂતોએ જામનગર પીજીવીસીએલનો ઘેરાવ કરી પૂરતો વીજ પુરવઠો આપવાની કરી માંગ. રાજકોટમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થાય તે પહેલા જ કોંગ્રેસનો વિરોધ. ખેડૂતો પાસેથી સરકાર અડસઠ મણ મગફળીની કરશે ખરીદી. ઊંઝા એપીએમસીને નવ મહિના પછી મળ્યા ચેરમેન અને વાઇસ ચેરમેન. દિનેશ પટેલની ચેરમેન પદે નિમણૂક, તો વિષ્ણુ પટેલ બન્યા વાઇસ ચેરમેન. ભાજપ કારોબારી ચેરમેને કોંગ્રેસના આક્ષેપને ગણાવ્યા પાયા વિહોણા. કહ્યું, કોંગ્રેસની ભ્રષ્ટાચારની અરજીની તપાસમાં થશે દૂધનું દૂધ અને પાણીનું પાણી. વડોદરામાં બુકાનીધારી ત્રણ શખ્સોએ છરી બતાવીને ચલાવી લૂંટ. યુવક યુવતી પાસેથી દાગીના, બે આઈફોન મળી એક લાખની લૂંટ કરી શખ્સ ફરાર. બિહારમાં મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો શુભારંભ. પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન. પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં સાત હજાર પાંચસો કરોડ કર્યા ટ્રાન્સફર. બિહારની ધરતી પરથી પીએમ મોદીએ વિપક્ષ પર સાધ્યું નિશાન. કહ્યું, પહેલાની સરકારમાં લોકો સાથે થતી હતી લૂંટ. કેન્દ્રમાંથી ફાળવાયેલી ગ્રાન્ટમાંથી પૈસા થતા હતા ચાઉ. લદ્દાખ હિંસામાં મૃતકો અંગે પીપલ્સ કોન્ફરન્સના પ્રમુખ સજ્જાદ ગની લોનનું વિવાદાસ્પદ નિવેદન. કહ્યું, લદ્દાખના લોકો તેમના કર્મોનું ભોગવી રહ્યા છે ફળ. લદ્દાખમાં હિંસા પછી કલમ એકસો ત્રેસઠ લાગુ. પાંચથી વધુ વ્યક્તિને એકત્ર થવા પર પ્રતિબંધ. રેલી અને માર્ચ કાઢવા પર પણ પ્રતિબંધ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા લાલુ યાદવના દીકરા તેજ પ્રતાપે વધાર્યું મહાગઠબંધનનું ટેન્શન. તેજ પ્રતાપ યાદવે નવો રાજકીય પક્ષ બનાવવાની કરી જાહેરાત. બિહારના મુઝફ્ફરપુરમાં એનડીએ કાર્યકર્તા સંમેલનમાં મારામારી. જેડીયુ અને એલજેપી કાર્યકર્તાઓએ કરી મારામારી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. છ દાયકા સુધી આકાશમાં ગર્જના કરી દેશના સંરક્ષણમાં મહત્વનો ફાળો આપનાર ફાઇટર જેટ મિગ વન ટ્વેન્ટી વનને અપાઈ વિદાય. ચંદીગઢ એરફોર્સ સ્ટેશનમાં મિગ ટ્વેન્ટી વનનો વિદાય સમારોહ. ડર્ટી બાબા ચૈતન્યાનંદ સરસ્વતીએ ખખડાવ્યા કોર્ટના દ્વાર. ધરપકડથી બચવા માટે કરી અરજી. સત્તર વિદ્યાર્થીનીના યૌન શોષણનો છે આરોપ.